ભચાઉ નગરપાલિકા દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરીજનો, આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભચાઉ નગરપાલિકા પરિષદમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભચાઉ નગરપાલિકા ઇજનેરે ડી ઝાલા સાહેબ દ્વારા રાષ્ટ્રીય તિરંગાને લહેરાવવામાં આવ્યો હતો. ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજી છાંગા, શહેર પ્રમુખ ઠક્કર, માજી નગરપતિ અશોકસિંહ ઝાલા, વનરાજસિંહ જાડેજા, રામાકાકા, અવિનાશ જોશી, નટુભા સોઢા, ઉમાશંકર જોશી, હર્ષસિંહ જાડેજા, માજી નગરપતિ જીલુભા બાપુ, અરવિંદભાઈ દરજી, માજી નગરપાલિકાના સદસ્યો વીરજીભાઈ દાફડા, ભરતસિંહ જાડેજા અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Mahavir C B Rana, Bhachau.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.